રોમ રોમ ભાઈઓ, સિસ્ટમ પાર દેંગે.
જય માતાજી, મહાદેવ મહાદેવ. કેમ છો મિત્રો? આશા છે કે તમે મજામાં જઈશો. તો આપણે તૈયાર થઈ ગયા, હવે બેસી જઈએ નાસ્તો કરવા. નાસ્તો આપણે કરી લીધો, તો હવે આપણે નીકળીએ. આજે જવાનું છે મહારાષ્ટ્રમાં ક્યાંક ફરવા. ક્યાં જવાના છે તો તમે બ્લોગમાં બન્યા રહેજો, આજે બહુ જ મજા આવશે. હું અને જાડી આવી ગયા બસ સ્ટેશને. તો હવે હમણાં બસમાં બેસી જાઉં, બસ થોડી જ વારમાં. મેં અને જાડીએ લઈ લીધી ટિકિટ અને અમે બેસી ગયા બસમાં. જો મિત્રો, આ છે મહારાષ્ટ્રની બસ, તમે જોઈ શકો કેટલી મસ્ત છે. પેસેન્જરને પણ બેસવાની બહુ મજા આવે. કેવી લાગી તમને? આપણી એસટી મસ્ત છે કે પછી મહારાષ્ટ્રની? કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હા, જો આ અહીંયાનો રોડ છે, તમે જોઈ શકો, એકદમ મસ્ત ક્લીન વાતાવરણ મસ્તનું છે, ઠંડુ ઠંડુ. બહુ મસ્ત ક્લીન સિટી. જો આ છે મસ્તનું હરિયાળી વાળું, ઉપર જો પુલ છે અને નીચે આમ ઝાડવા નાના નાના, મસ્ત મસ્ત લાગે આવું. આ બાજુ છે ને આવું આમ ગ્રીન સિટી બહુ એમ, લીલા લીલા ઝાડવા બહુ મસ્ત જોવા મળે, એકદમ સરસ લાગે. જો મિત્રો, આ શિવાજી મહારાજનો ચોક છે, તમે જોઈ શકો. શિવાજી ચોક કહેવાય આને. ભગવો લહેરાય. જો જો પબ્લિક બધા બસની રાહ જોવે. અને આ બાજુ છે ને ફ્લાવરનું બહુ આમ તમે જોયો તો બધીમાં હાર, વાહનને પણ હાર પહેરાવેલા છે. આ બાજુ ફૂલનું પ્રમાણ વધારે તમને જોવા મળે. જો એસટી બસ તો કેટલી બધી છે, સોરી એસટી બસ નહીં, ઇલેક્ટ્રિક બસ. આ બસમાં તમે જોઈ શકો છો, ટિકિટ ચેક કરાવ્યા છે અને જાડી આપણી ટિકિટ બતાવી દીધી. જો તમે જોઈ શકો, ત્રણ જણા ટિકિટ ચેક કરાવ્યા અને બધા ટિકિટ ચેક કરે. ટ્રાફિક જામી ગયું અને આપણે ટ્રાફિકમાં હલવાઈ ગયા હતા, બટ જવાનું થઈ ગયું. જો પાછી ટ્રાફિક જામ થઈ ગઈ. જો હવે ગ્રીન લાઇટ થાય એની રાહ જોઈએ. ગ્રીન લાઇટ થાય એટલે બસ ભાગીએ. બધા વેઇટ કરે છે.
કેટલું મસ્ત લોકેશન છે, તમે જો તો પહાડ પહાડ ને મસ્ત ના. હજુ તો આગળ આવશે, તમે બન્યા રહેજો વ્લોગમાં. ઘણું બધું જ નવું નવું જોવાનું છે. મસ્ત મસ્ત વ્યૂ તમને જોવા મળશે. જો મિત્રો, અહીંયા એક્સિડન્ટ થઈ ગયું ફોર વ્હીલ ફોર વ્હીલનું, તમે જોઈ શકો. જો મસ્તના ડુંગળા. આપણે બસમાંથી ઉતરી ગયા અને હવે થોડું કાલે જવું પડશે. જો હું તમને બતાવું, હું અને જાડી પહોંચી ગયા ત્રંબકેશ્વર દર્શન કરવા. જો હું તમને બતાવું મંદિર મસ્ત પહાડમાં છે, હમણાં દર્શન કરવાના હે. જો હું તમને બતાવું મસ્તનું. આગળ પણ હજી એક એક જગ્યાએ જવાનું છે, તો તમે બ્લોગમાં બન્યા રહેજો અને હું પણ તમને દર્શન કરાવું હમણાં. આપણે શૂઝ અહીંયા કાઢવા પડશે અને બેગ અહીંયા મૂકવું પડશે, તો આપણે શૂઝ કાઢીને પછી જઈએ. જોઉં, મેં અને જાડીએ લઈ લીધી વીઆઈપી ટિકિટ, કેમ કે સાદેલમાં ઉભે તો ત્રણ ચાર કલાકની વાર લાગે, એટલે આપણે વીઆઈપી ટિકિટ લઈ લીધી અને હવે આપણે જઈએ દર્શન કરવા. તો આપણે ફ્લાવરનું લઈ લીધું અને હવે લાઈનમાં જઈએ છે. અહીંયા ટ્રાફિક તો છે વીઆઈપીમાં, જો તમે જોઈ શકો. હું જાડી બે જઈએ.
ફ્લાવર અને કમળ, પછી ધતુરાનું ફૂલ છે અને પ્રસાદ છે એ આપણે મહાદેવને ચડાવવા માટે લીધું છે. ત્રંબકેશ્વર એક જ્યોતિર્લિંગ છે અને તમે જોઈ શકો છો અહીંયા ભક્તો મહાદેવના દર્શન કરવા માટે બહુ જ ઉમટી પડ્યા છે. જો એવડી ટ્રાફિક છે ને કે આપણે આગળ ને પાછળ ને બહુ ધક્કામુક્કી.
હર હર મહાદેવ.
ભક્તોની એવડી શ્રદ્ધા હતી ને કે તમે જોવો ને તો ટ્રાફિક એટલે બહુ જ આમ વારો આવે નહીં એટલી ટ્રાફિક હતી. અને આપણે પછી થોડાક આગળ વધી ગયા દર્શન કરવા માટે અને જો મહાદેવના દર્શન આપણે કરી લીધા. જો તમે જોઈ શકો છો, સામે તમને દેખાય જ છે. જો જો મિત્રો, આ ત્રિશુલ મેં ઇન્સ્ટાની રીલ્સમાં જ જોયું હતું, મહાદેવના સ્ટેટસ ને એવું બધું આવતું એમાં, પણ આજે ફાઇનલી મેં મારી લાઈફમાં રિયલમાં જોઈ લીધું. અને આ મહાદેવનું મંદિર છે જે બ્લેક પથ્થરથી બનાવવામાં આવ્યું છે. મેં ત્રણ જ્યોતિર્લિંગ જોઈ લીધા, એક સોમનાથ, બીજું નાગેશ્વર જે દ્વારકામાં આવ્યું છે એ, અને એક આ ત્રંબકેશ્વર મહાદેવ. ત્રણ જોયા છે, હજુ બારમાંથી બીજા જોવાના બાકી છે. લાઈફમાં ક્યારે મહાદેવનો હુકમ થાય અને ક્યારે હું બીજા જ્યોતિર્લિંગ જોઉં એ તો મારા મહાદેવને ખબર. હવે તો હવે આપણે આખા મંદિરને ફરતે પ્રદક્ષિણા કરી લઈએ અને જો હું તમને આખા મંદિરનું ફરતું વ્યૂ બતાવું.
જો તમે જોઈ શકો છો, મંદિરને સીડીથી શણગારેલું છે. પછી આપણે પાછા હતા ત્યાં મેઇન ગેટવે આવી ગયા. આ મેઇન દ્વાર છે અંદર જવા માટેનો. આપણે દર્શન કરી અને ફરતી પ્રદક્ષિણા કરી લીધી અને હવે પાછા આપણે બહાર આવી ગયા. હવે આપણા ચપ્પલને બધું પહેરી લઈએ.
દર્શન કરી લીધા અને હવે આપણે જોઈએ છે બસની વાટ. હું અને જાડી બે રાહ જોઈએ, હવે બસ આવે પછી આપણે બેસીને કાંઈક બીજી જગ્યાએ ફરવા જઈએ. તો તમે બ્લોગમાં બન્યા રહેજો. આગળ ક્યાં જાય, શું કરીએ, બહુ મજા આવશે આજે, તમે બન્યા રહેજો. જો જાડી ઊભી છે પર્સ ટીંગાડીને, રાહ જોઈએ છે બસની બિચારી જાડી. પછી તો હું ને જાડી બે પાછા બેસી ગયા બસમાં અને ટિકિટ એ લઈ લીધી છે, તમે જોઈ શકો. હવે ક્યાં જઈએ જોઈએ.
નાસિક શહેરનો વ્યૂ તમે જોવો, આમ પહાડી ને લીલું છમ તમે જોવો ને તો આ બાજુ એટલા મોટા મોટા પહાડ હે ને, આવા મજા જ આવે આમ આપણે આવું દ્રશ્ય જોઈને. નાસિક શહેર છે તે ગોદાવરી નદીના કિનારે આવેલું છે અને તે તેની આગવી ઓળખ ધરાવે છે, જેમ કે શું કહેવાય, ધાર્મિક રીતે, ઔદ્યોગિક રીતે અને કૃષિ ગતિવિધિઓ માટે આ શહેર ખૂબ જ જાણીતું છે. જો તમે જોઈ શકો છો, એના વ્યૂ જેટલા મસ્ત આવે ને, આમ તમે જુઓ ને તો તમને એમ થાય કે બસ હરિયાળીમાં જ આપણે રહી જઈએ અહીંયા. જો અહીંયાનું વ્યૂ હું તમને બતાવું હવે. વ્યૂ કેવું લાગ્યું કમેન્ટ કરવાનું ન ભૂલતા હો મિત્રો. જો મિત્રો, આ વ્યૂ છે પંચવટીનું, જે એવું માનવામાં આવે છે કે અહીંયા ભગવાન શ્રી રામ, લક્ષ્મણ અને સીતાએ તેમનો વનવાસનો સમય વિતાવ્યો હતો અને અહીંયાથી જ માતા સીતાનું હરણ થયું હતું.
તો હવે ફાઇનલી આપણે રૂમે પહોંચી ગયા. ક્યાંય જવાનું ન થયું. હાંસ પડી ગઈ તો આપણે ઝાપટી લઈએ.
જો આ છે દહીં અને આ છે કાજુ પનીર મસાલા, છાશ, ડુંગળી અને આ છે રોટલી. તો હવે મળશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, મહાદેવ મહાદેવ, ટાટા, બાય બાય.